શું હર્ષદભાઈ, live મૂકું છું ઘડીક વીડિયો.
શું પડે મારે હાળીનું?
કેમ રેડે ને? કેમ
હા, ખાઈ ગયું તું હાલમાં.
ધ્યાન રાખજે હો.
એમાં તો એમાં થોડું મીટર આવે સંદા.
ના, ધ્યાન રાખજે, ઝાપર વાળું હા,
હા, હાલ ભરતભાઈ
હું પછી મળે પછી મને પાછું તારું ડૂબ બધું ભરીને વહી જશે. પેલા કેવું હતું ભાવલાને પૂછ, ભાવલાને પૂછ લે.
હરાજી પતી જાય પછી મળે એમ. નો તારો ડોહો વાંધો આવે.
કેમ આકરા પડીએ કે નહીં?
હું હોવ ને પાછું હરખું કરાવવા
કેટલાના ખર્ચા કરાવવા તમારે?
બધાયને.
હજી ગેરંટીમાં છે. હમણાં એક નો
આ રગા કા વટી લે એમાં તો પછી.
બંધ બેહાડ દે ગમે એમ.
હાલે બાર હોય, બાર હાલ, બાર હાલે, બારો મુનશી, બારો હાલ, બારો. બે ચાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ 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 ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ પચાસ. મને કે આમ છે, મેં કીધું બાજવાનું હોય તો હાલ, હરખું કરવાનું ન હોય.
પેલા તો મીંદુ આવી
તેર હોય, તેર હોય,
ક્યાં છે?
તેર હોમ લાલજી તારા નહીં હાલે મુનશી.
તમારે હાલ બોલજો તમ તારે.
લાલભાઈ
તેલમાં સુગંધ નાખ્યું એટલે નાખો. તું તો એ ટીપા તતર નાખી દેવું.
તેર હું હાલે, તેર હોમ કોઈ નહીં હાલે. તેલ બી કરે હાલ ભાઈ.
હાલો, મારો સાથ.
તેરસો રૂપિયા,
લાવો. તેત્રીસ હાલી ચાલીસ એક બે અડતાલીસ પચાસ એકાવન એકાવન તેર એકાવન બાવન બાવન હાલ.
બસ ને.
એમ મૂકી દેવાની તારે.
કેટલા થયા? હાલ ને હવે હાથ ખોટા છે. કેટલા થયા?
તેરસો ને બાવન રૂપિયા,
બાવન બાવન. અગિયાર પચાસ હાલ, અગિયાર પચાસ. નકરા ભૂસોળ યાર છે, તું જોતો નથી. અગિયાર પચાસ હાલ.
એ મહેમાન.
અવાજ કરી દે ભાઈ.
હાલો કલ્પેશભાઈ લાલકા સુપર. હાલો રૂપારેલિયા ભાઈ.
હાલે તેર હોય, તેર હોય, તેર હો.
હાલો મામા. નાનભાઈ લખો ને હાલે ખાય.
તેર હો હાલે ને ભાઈ, તેર હો તારે લઈ ગયા હાલે.
ના લાગજો. હાલો હાલો હાલો.
ઉભો રહે. તેર હોય, એક બે ત્રણ ત્રણ, તેર હોય ત્રણ ત્રણ
નાખ દે પાવલિયા.
ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર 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 અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ.
અહીંયા અહીંયા
ઓલી પછી ઓલી પછી
ભારત
અહીંયા સાહેબ, આ બે હારે લેવા છે.
કોને ગયું?
આ મૂકી દે ને ભાઈ, બે ભેગું હાલ,
તેરસો ને અઠ્યાવીસ રૂપિયા,
બે ભેગું બાર પસાય પસાય હાલ. આ તો ફૂલ વજન વાળું હાલ.
બારો પચાસ
બારસો પચાસ રૂપિયા.
અરે ના
હાલો લેજો ઈ રાત.
બે ભેગું કૌશિકભાઈ દો બારો પચાસ.
કોને?
મારો મામો તેર વંદા હેઠળ આ તેર
ભવાની બધું એક જ.
ભવાની ને એક ને બનાવવાનું.
હોદો
હાલો સુપરમાં આવો.
તેર હોદો હાલે તેર હોદો તો હાલે સા અગિયાર બાર સોળ સત્તર અઢાર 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 ઓગણી હાલે ના વીસ એકવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાળીસ પિસ્તાળીસ.
લખીને હાલ. હાલો હારું છે.
નાગેશ્વર આવી ગયું ભાઈ.
નાગેશ્વર રાવ.
આના હજાર એસી એસી ઓલા મહેમાન ક્યાં ગયા? એસી હાલે અગિયાર હોય
તેરસો ને પિસ્તાલીસ રૂપિયા.
બે હજાર અઢાર બાવીસ અડતાલીસ પચાસ પંચાવન પંચોતેર પંચોતેર એંશી એકાશી બાવીસ
એ પણ હું તો હરાજી છું તો એ તને કહી દે.
હા, હશે ભાઈ, એમ કરી નાખો.
અઢાર અઢાર કર્યો.
હાલો હાલો, આ જયેશભાઈ લાલજીભાઈ કોટડા.
હજાર પચાસ પચાસ હાલ હજાર પચાસ હાલે પચાસ રૂપિયા સાઠ પાંઠ પંચોતેર એંશી એકાશી નેવું એકાણું બાણું અગિયાર બે હજાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી અગિયાર એંશી.
હાલો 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 ભાઈ, હારું. પછી તેરો પચીસ ત્રીસ રૂપિયા છે હો એને. એટલે આમાં કેમ છે? અગિયાર એસી શું ખેડૂત થયું ને? એ ખેડૂત ને
અગિયારસો ને એંસી રૂપિયા નબળો માલ.
ચાલીસ ચાલીસ હાલ
કેટલી આપી?
ચાલીસ ચાલીસ તેર ચાલીસ એકાવન
કેટલા છે? એકાવન. હા લાલા.
બાવન
સિત્તેર બાર નું છે.
પંચાવન.
છપ્પન સાઠ.
સાઠ.
ભાઈ માથા મૂકી છે હો.
હવે એસી.
એસી તું એને એકસઠ બાર બે આઠ આઠ પાંચ દસ પાંચ પાંચ કેટલા સાઠ અડસઠ ઓગણીસ સિત્તેર સિત્તેર સિત્તેર
દાદા, લેવાનું છે આપણે. અરે દાદા, તેલ થાય એનું એક સારું. હાલ તો જોવો.
સિત્તેર હાલ એકોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર ઇતોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એક એંસી એંસી
મામાનો હજી હજી સુધી વાણી ભેગી નથી કઈ ખોઈએ.
એકાશી બ્યાસી ત્યાસી છ્યાસી સિત્તાસી ઇત્તાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું છન્નું છન્નું કરી એમાં કૂકડો
કંકુ કરી રહી ગિરનાર કર ભાઈ.
તેરસો ને સન્નું રૂપિયા સુપર એ ગ્રેડ માલ, ગિરનાર શાહ.
આવતી.
કુણાલ તું લઈ ગયો, અમારે ક્યાં જવું? બારું બારું હાલ.